નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Lakhtar news update channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નગરના રામજી મંદિર પાસે કચરાના ઢગલા, રસ્તો ઉબડખાબડ, શ્રદ્ધાળુ સિનિયર સિટીઝનો પરેશાન. લોકમુખે ચર્ચાતી વિગત મુજબ ભારતીય જનતા પાર્ટી શ્રદ્ધાળુ ભક્તજનો અયોધ્યા દર્શન કરવા લઈ જાય છે, તો લખતરના રામજી મંદિર પાસે કયા કારણોસર સાફ સફાઈ કરાવવામાં આવતી નથી? સમગ્ર ભારત દેશમાં અયોધ્યા રામ મંદિરમાં ભગવાન રામલલ્લા મૂર્તિ પ્રાણ પ્રતિષ્ઠા અંતર્ગત હર્ષોલ્લાસ સમાતો નહોતો. ભારત દેશના નાનામાં નાના ગામ સુધી કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારથી સાંજ સુધી અને મોડી રાત સુધી સમગ્ર દેશમાં કાર્યક્રમ યોજવામાં આવ્યા હતા. સમગ્ર ભારત દેશમાં વસવાટ કરતા હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ સહિતના શ્રદ્ધાળુ લોકોમાં આનંદ ઉત્સાહ સમાતો નહોતો. આજે પણ શ્રદ્ધાળુ ભક્તજનો અયોધ્યા જઈ રહ્યા છે. દેશના અનેક વિસ્તારમાંથી ટ્રેન દ્વારા ભક્તોને અયોધ્યા લઈ જવામાં આવ્યા હતા અને હજુ પણ આયોજન કરવામાં આવી રહ્યું છે. પરંતુ લખતર પોસ્ટ ઓફિસના નડા પાસે આવેલ રામજી મંદિરને કોઈની નજર લાગી કે શું, તે રામજી મંદિરમાં બેઠેલ ભગવાન રામ જાણે, પરંતુ આ મંદિર આ રામજી મંદિર પાસે વર્ષોથી ગંદકીના થર, ઉબડખાબડ રસ્તાનું સમારકામ કરાવવા નથી. આનો ભોગ લખતર રામજી મંદિરમાં આવતા ખાડિયા વિસ્તાર, ભૂતશેરી, બુટમા શેરી સહિતના વિસ્તારમાંથી આવતા સિનિયર સિટીઝન મહિલાઓ, પુરુષ સહિત લખતર પોસ્ટ ઓફિસમાં આવતા ગ્રાહકો ભોગ બને છે. ત્યારે નામ નહીં દેવાની શરતે શ્રદ્ધાળુ ભક્ત દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અયોધ્યાના રામજી મંદિર સાથે લખતર ગામના રામજી મંદિરનું પણ સરકાર દ્વારા ધ્યાન રાખવામાં આવે તો ભક્તજનોને તકલીફ ના પડે.